ખેડૂત મિત્રો, છેલ્લા એક મહિનાથી આપણે આમાં જે જુદા જુદા ખેડૂતોના પ્રશ્નોના જવાબ આપીએ છીએ, આમાં અત્યારે જે હું બોલું છું આ 101 નંબરના ઓડિયોની અંદર આપણે અત્યાર સુધીમાં આટલા પ્રશ્નોના જવાબ આપી ચૂક્યા છીએ, જેથી કરીને આ બાબતે કોઈ વારંવાર પ્રશ્ન ન કરે અને એને ખબર પડે કે આ પ્રશ્નના જવાબ અપાઈ ચૂક્યા છે. એ હેતુથી એના ટાઇટલ વાંચું છું કે જમીનના પ્રકારો, જેમ કે બારખલી, પટલાઈની જમીન, દિવેલિયું, આવી નોન ટ્રાન્સફરેબલ જમીનની વાત આપણે આમાં કરી ચૂક્યા છીએ, જે જૂના ઓડિયોમાં જોઈ જવા. આ સિવાય જમીનના પ્રકારોમાં 6 પટની જમીન, 12 પટની જમીન, પછી એવી રીતે મૂળભૂત ટુકડો હોય તો એ ટ્રાન્સફરેબલ હોય, પણ કેવા ટુકડા, તો કે ભાઈ ભાગથી પડેલો ટુકડો નોન ટ્રાન્સફરેબલ હોય, એનું એકત્રીકરણ કરવું પડે, એની માહિતી પણ આપણે અગાઉ આપી ચૂક્યા છીએ. નવી શરતની જમીન એટલે કે સાથણીની જમીન, નવી શરતમાંથી જૂની શરતની જમીન, બિનખેતી પ્રીમિયમ પાત્ર, આને કેવી રીતે ઓળખવી તથા એમાં શું ડોક્યુમેન્ટ ઘટતા હોય છે અને આગળ જતાં ક્યાં તકલીફ પડે એ બાબતો પણ આપણે વાંચી ચૂક્યા છીએ, અગાઉ માહિતી આપી ચૂક્યા છીએ. ગણોતિયાની જમીન એ બાબતે પણ આપણે અગાઉ કહી ચૂક્યા છીએ. એ સિવાય સર્વે, રીસર્વે અને માપણી સંબંધિત ઘણી બધી વાતો આપણે કરી ચૂક્યા છીએ, જેમ કે કેજીપી કેવી રીતે કરાવવું, પૈકી માપણી જે છે એ એના ફાયદા, હિસ્સા માપણી એના ફાયદા, માપણીના એ પ્રકારમાં આપણે આવી ગયા છીએ. એ સિવાય ટીપણ, ટીપણની ઉપયોગિતા, જમીન વધુ નીકળતી હોય તો શું કરવી, સામસામે બદલી ગયેલા સર્વે નંબર હોય તો શું કરવું, આ બાબતની પણ વાત કરી ચૂક્યા છીએ. ગૌચરની જમીન હોય, ગૌશાળાનું માર્ગદર્શન એ પણ આપણે આપી ચૂક્યા છીએ. એમાંથી હલણ, ખેત તલાવડી એના માર્ગદર્શન પણ આપણે જૂના ઓડિયોમાં અપાઈ ગયા છે. એવી જ રીતે ઘણા બધા પ્રશ્નો હોય, જેમ કે રસ્તાના પ્રશ્નો હોય, લાઇટ કનેક્શનના લગતા પ્રશ્નો હોય, થાંભલા જમીનની અંદર આવતા હોય એના પ્રશ્નો હોય, જમીનમાંથી હેવી લાઇન નીકળતી હોય એના પ્રશ્નો હોય, પાણીના નિકાલ અને હોકળાના પ્રશ્નો હોય, એ જવાબ પણ આપણે જૂનામાં આપી ચૂક્યા છીએ. માટે એ બાબતે વારંવાર ફોન ન કરવા. એવી જ રીતે વેચાણ, વેચાણના વહીવટ, વિલ, આંગળીયાત, આંગળીયાતને મળતા અધિકારો, પાવર ઓફ એટર્ની અને એની ઉપયોગિતા અને ક્યાં એ કેસ ઊભા થાય એની માહિતી આપી ચૂક્યા. એવી રીતે નિસંતાનની વારસાઈ કોને મળે એ પણ આપણે અગાઉના પ્રશ્નોમાં આવી ગયું છે. એવી જ રીતે કેટલીક વસ્તુઓ સ્પેશિયલ હોય છે, જેમ કે કૂવા, બોરના હક નોંધાવા, પાણીની પાઇપલાઇન કોનામાંથી નીકળી શકે, કોનામાંથી પરમિશન લેવી પડે, બે ગુઠા જમીન કેવી રીતે પ્રાપ્ત થાય એ પણ આપણે અગાઉ કહી ચૂક્યા. એવી રીતે ખોવાયેલો સર્વે નંબર કેવી રીતે શોધવો, પોતાનો જમીન જે છે એ અન્ય જગ્યાએ ટ્રાન્સફર થઈ હોય તો કેવી રીતે શોધવી એની પણ આપણે વાત કરી છે. એવી રીતે મૂળભૂત ખેડૂત ખાતેદારના સર્ટિફિકેશન અંગેની વાત થઈ ગઈ છે. એવી જ રીતે નવા ખાતેદાર થવાની રીત એટલે કે વારસાઈ જે છે પત્નીની વારસાઈમાંથી જમીન પુત્રને મળે અને વારસદાર ખાતેદાર થઈ શકે એની વાત પણ અગાઉ કરી ચૂક્યા છીએ. બિન ખેડૂતની ખરીદીમાંથી જમીનના શું પ્રોબ્લેમ થાય, એટલે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ જેને ન મળવા પાત્ર હોય અને એને જમીન ખરીદી લીધી હોય એનું શું થાય 2015 પહેલાં અને 2015 પછીનું, એની પણ આપણે વાત કરી ચૂક્યા છીએ. ઉચાપત એની પણ વાત કરી ચૂક્યા છીએ. આવી રીતે ઘણા બધા પ્રશ્નોના જવાબ જે છે આમાં આવી ગયા છે. સોલ્વન્સી અંગેની વાત થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, આવા પ્રશ્નોના રિપીટ પ્રશ્ન ન પૂછવા અને તમારે જે છે એ જૂના ઓડિયોમાં જોઈ જવા. ઘણા બધા વ્યક્તિઓ મને પ્રશ્ન પૂછે ત્યારે હું કહું છું જૂના ઓડિયોમાં જોઈ જવા, એની જાણ થાય કે આ આવી ગયા છે એટલે આ 101 નંબરના ઓડિયોમાં આ બધું હું બોલું છું. એવી જ રીતે હવે કોઈને મને પૂછવું હોય તો મારા મોબાઈલ નંબર ક્યાંયથી શોધવાની જરૂર નથી. આ 100 જે ઓડિયો છે, 100 ઓડિયો, એ 1થી 100 ઓડિયો જોજો, એમાં એક કોઈ પણ એક ઓડિયોની અંદર ડિસ્ક્રિપ્શનમાં મેં મારા નંબર આપેલા જ છે. આવું એટલા માટે મેં કરેલું છે કે કોઈ વ્યક્તિને સીધા નંબર આપવાનો કોઈ મતલબ નથી. એ બધા ઓડિયો જોશે તો પછી એને પ્રશ્ન એમાં રહી ગયો હશે તો જ પ્રશ્ન પૂછવાનો છે, નહીં તો એનો પ્રશ્ન જવાબ આવી જાય છે. જેને મારા 2-5 ઓડિયા જોયા છે એને પ્રશ્ન પૂછવાનો કોઈ અધિકાર નથી. એ બધા ઓડિયો જોઈ લે એટલે એનો જવાબ મળી જાય. બધામાં મેં ટાઇટલ આપેલા છે. છતાંય મારા જેને 100 ઓડિયો જોયા હોય એને મારો આમાંથી નંબર મેળવી લેવો. નંબર મેળવીને સીધો ફોન કરવાનો નથી, બરાબર યાદ રાખજો. એમને પ્રથમ વોટ્સએપ દ્વારા મને પ્રશ્ન પૂછવાનો છે. એના ડોક્યુમેન્ટ કાંઈ નાખવા હોય તો એ મને નાખવાના છે અંદર, એટલે હું ડોક્યુમેન્ટ વાંચીશ. એનો જવાબ આવી ગયો હશે આ ટાઇટલ મેં વાંચ્યા એમાં, તો એને કહી દઈશ કે તારો ઓડિયો ભાઈ જૂનામાં છે, જોઈ લે તું. એ સિવાય જો એનો ઓડિયોમાં જવાબ નહીં આવ્યો હોય તો એને ઓડિયોનો જવાબ આપી દઈશ, અને જો એનો જવાબ વિશિષ્ટ હશે તો હું એને ફોન કરીશ. આ સિસ્ટમ છે. મને કોઈ એમને ફરિયાદ નહીં કરતા કે તમે જવાબ આપતા નથી. કોમેન્ટ્સમાં પણ મને જોવાનો ટાઈમ નથી કે હું કોમેન્ટ્સ જોઈને જવાબ આપું. તમે આ મારી સિસ્ટમને અનુસરજો. ફરીને કહું, નંબર શોધી લેજો, 1થી 100 ઓડિયો, એમાં તમારું જ્ઞાન પણ વધશે. એ નંબરને સેવ કરી લેજો. ત્યાર પછી જે છે વોટ્સએપની અંદર પહેલાં તમારો કાંઈ પ્રશ્ન હોય તો મને પૂછજો, વોટ્સએપમાંથી હું જવાબ આપીશ ને જરૂર પડશે તો ફોન કરીશ. આ એક સિસ્ટમ છે. આ રીતે રમણીકભાઈ કોટડીયા નામની યુટ્યુબ ચેનલમાં આપણે અનેક વ્યક્તિઓને માર્ગદર્શન આપી ચૂક્યા છીએ. એવું ન સમજતા કે જેટલાને માર્ગદર્શન આપું એટલાના ફોન મૂકું છું. આમાંથી સિલેક્ટેડ ફોન હોય છે. 10માંથી એકાદો ફોન મેં આમાં મૂક્યો હોય, બાકીનાને માર્ગદર્શન આપી દીધા હોય ને એ ફોનની કંઈ જરૂરિયાત ન હોય. નવો પ્રશ્ન હોય તો મેં આમાં મૂકેલો હોય. એવી જ રીતે હવે રેવન્યુનું કામ ખેડૂતો જાતે કરતા થાય એટલે બીજી ચેનલ શરૂ કરી છે, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન. આની મેં લિંક યુએલઆર જે છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં કેટલાય ઓડિયોમાં નાખી છે. એક 80થી 100 નંબરના ઓડિયોમાં જોજો, ડિસ્ક્રિપ્શનની લિંક છે. એ લિંકને ટચ કરજો એટલે મારી બીજી ચેનલમાં જઈ શકશો ને જાતે કામ કરતા શીખી જશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.